હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તમે કોઈ દિવસ નહીં બનાવ્યું હોય એવું એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું વાલોળનું શાક બનાવીશું, જે ખાવામાં બહુ જ ટેસ્ટી હશે અને તમે એક વખત બનાવીને ખાશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. અને વાલોળનું શાક બનાવવા માટે અહીંયા આપણે સરસ મજાની તાજી અને કૂણી એવી વાલોળ લીધેલી છે. આ વાલોળનું શાક બહુ જ સરસ બનતું હોય છે અને જેટલી તમે જાજી વાલોળ લેશો ને તો શાક ચડશે ને એટલે એકદમ ઓછું થઈ જશે, મતલબ એવી કૂણી વાલોળ હોય અને ફટાફટ ગળી પણ જતી હોય છે. તો આ વાલોળનું શાક આપણે કઢાઈમાં જ બનાવીશું. જે વાલોળનું શાક આપણે કુકરમાં બનાવતા હોઈએ અને કઢાઈમાં બનાવીએ બેઉમાં ટેસ્ટ બહુ જ અલગ આવતો હોય છે. તો આ વાલોળને સાફ કરીને રેડી કરી લઈએ. એક વાલોળના બે ભાગ કરી લઈશું અને વાલોળને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો વાલોળની અંદર જો બિયા થઈ ગયા હોય ને તો બિયાની સાથે આપણે વાલોળને કટ કરીને રેડી કરી લેવાની. પણ આ વાલોળ કૂણી એવી છે એટલે નાના બિયા છે, પણ તો બિયાને યુઝ કરીશું અને વાલોળને પણ આપણે યુઝ કરી લઈશું. તો આવી રીતના આપણે વાલોળને સાફ કરીને રેડી કરી લઈએ. તો જેટલી વાલોળ લીધી હતી ને તેને આપણે કટ કરીને રેડી કરી લીધેલી. તો વાલોળને કટ કર્યા પહેલાં જ તમારે આખી વાલોળ હોય ને તેને ધોઈ લેવાની, પછી તમારે કટ કરવાની. તો શાક બનાવવા માટે આપણે વાલોળને કટ કરી લીધેલી. હવે તેની અંદર નાખવા માટે આપણે લસણની ચટણી ખાંડી લઈશું. તો 8થી 10 લસણની કળીઓને ખાંડી લીધેલી. હવે નાખીશું 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર. મરચું પાવડર નાખીને ચટણીને ખાંડીને રેડી કરી લઈશું. અગર લસણ ન ખાતા હોય તો તેમની જગ્યાએ તમે સૂકું મરચું પાવડર પણ નાખી શકો, પણ ખાસ કરીને તમે લસણની ચટણી નાખીને આ શાક બનાવશો ને તો શાક બહુ જ સરસ બનશે. તો કટ કરેલી વાલોળ પણ રેડી છે, લસણની ચટણી પણ રેડી છે. તો હવે આપણે આ શાક કઢાઈમાં બનાવવાના છીએ. તો કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એડ કરી દઈશું જીરું. જીરું જ નાખવાનું છે, રાઈ નથી નાખવાની. થોડીક ચપટી એવી હિંગ નાખીને આપણે કટ કરેલી વાલોળ એડ કરી દઈશું. વાલોળ નાખીને હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીને મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું પણ નાખી દઈશું. વાલોળને સરસ રીતે તેલની સાથે મિક્સ કરી લીધેલી. ગેસની ફ્લેમ રાખીશું એકદમ ધીમી અને કઢાઈની ઉપર એક થાળી મૂકીને તેમાં પાણી મૂકીશું. પાણી મૂકવાથી વાલોળ મસ્ત એવી ગળી પણ જશે, નહીંતર તમારી વાલોળ તેલની સાથે ચવડા જેવી થઈ જશે. તો પાણી જરૂરથી મૂકજો. તો એકદમ ધીમા ગેસ ઉપર આપણે વાલોળને ચડવા દઈએ. તો 3થી 4 મિનિટ સુધી એકદમ ધીમા ગેસ ઉપર આપણે વાલોળને ચડવા દીધી હતી. તો 3થી 4 મિનિટ જેટલો ટાઈમ થયો હતો. આપણી વાલોળ સરસ રીતે ગળી ગઈ. તમે જોઈ શકો છો કુકર વગર પણ આ શાક આપણે બનાવી શકીએ અને આ શાક બહુ જ ટેસ્ટી બનશે. હવે આપણે જે લસણની ચટણી ખાંડી હતી ને તે આપણે એડ કરી દઈશું. તો જેટલું શાક તમારે તીખું બનાવવું હોય એ હિસાબથી તમારે ચટણી નાખવાની. લસણની ચટણી નાખીને અડધી મિનિટ સુધી આપણે મિક્સ કરીશું એટલે શાકનો કલર પણ સરસ આવી જશે.
હવે આપણે નાખીશું તેમાં ટમેટાં. તો જે ટમેટાં આપણે લીધેલા છે ને તે જે દેશી ખાટી આવે ને, મતલબ નાની ટમેટી, સ્વાદમાં બહુ સરસ હોય છે અને આ કંઈ પણ વસ્તુમાં આપણે નાખીએ ને તો બધી વસ્તુ બહુ ટેસ્ટી બનતી હોય છે. પણ તમારી પાસે આ ટમેટાં ન હોય ને તો રેગ્યુલર ટમેટાં જે ખાતા હોય ને તે તમે નાખી શકો. તો ટમેટાં નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલો. હવે મિક્સ કર્યા પછી ઉપરથી 2થી 3 ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખવાનો છે. ચણાના લોટને નાખીને શાકને મિક્સ નથી કરવાનું. જે પાણીવાળી થાળી છે ને તે પાણીની સહિત જ આપણે થાળીને મૂકી દઈશું. ફરીથી આપણે 1 મિનિટ સુધી શાકને ચડવા દઈશું, તે પણ ધીમા ગેસ ઉપર. તો 1 મિનિટ જેટલું શાકને આપણે ચડવા દીધું હતું. તમે જોઈ શકો છો લોટ સરસ રીતે બફાઈ ગયેલો. હવે પાણીવાળી થાળી આપણે સાઈડ પર મૂકીને શાકને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો જો તમારે આવું લચકાવાળું શાક બનાવવું હોય ને તો પણ તમે બનાવી શકશો, પણ રસાવાળું શાક બનાવશો નહીં તો શાક વધારે ટેસ્ટી બનશે. હવે આપણે શાકને મિક્સ કરીને જે થાળીમાં પાણી હતું ને તે પાણી ગરમ આપણે શાકમાં એડ કરી દઈશું. અને રસો જો તમારે વધારે રાખવો હોય ને વધારે પણ રાખી શકો. ને આ શાક રિયલી રોટલીની સાથે ખાવાની બહુ જ મજા આવશે. બાજરાના રોટલાની સાથે પણ સારું લાગશે, પણ વધારે ટેસ્ટી આ શાક રોટલીની સાથે સારું લાગશે. તો હવે આપણે આ શાકને સરસ રીતે મિક્સ કરી લીધેલું. મીઠું ઓછું લાગે તો તમારે એડ કરી દેવાનું. ઉપરથી હું નાખીશ લીંબુનો રસ. આ શાક વધારે ઘાટું લાગે છે તો ઉપરથી અડધો ગ્લાસ જેટલું ફરીથી હું નાખીશ તેમાં પાણી. પાણી નાખ્યું એટલે હવે આ શાક થોડુંક આપણું મોળું પણ પડી ગયું, એટલે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને ખટાશ માટે આપણે નાખીશું લીંબુનો રસ, જેનાથી શાક વધારે ટેસ્ટી લાગશે.
Broken hearts and starting fights, turning truth to lies.
તો મીઠું અને લીંબુ નાખીને શાકને મિક્સ કરી લઈએ. ફરીથી આ શાક આપણે અડધી મિનિટ સુધી ચડવા દઈશું.
And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home.
અડધી મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો. સરસ મજાનું આપણું વાલોળનું શાક બની ગયું અને તે પણ કઢાઈમાં. તો સરસ મજાનો કલર પણ આવી ગયો અને ટેસ્ટમાં આ શાક રિયલી બહુ જ સરસ બન્યું હતું. એક વખત જરૂરથી બનાવજો અને આ શાક બનાવીને તરત જ સર્વ કરજો. ગરમ ગરમ ખાવાની બહુ જ મજા આવશે. કોઈ પણ શાકમાં ચણાનો લોટ નાખવાનો હોય ને, મતલબ ચણાનો લોટ નાખીને શાક બનાવેલું હોય ને તે શાક હંમેશા બનાવીને તરત જ ખાવાની મજા આવતી હોય છે. જો પડ્યું રહેશે ને તો ઘાટું પણ થઈ જશે. તો ગરમ ગરમ બનાવીને તરત જ આ શાક તમે રોટલીની સાથે જરૂરથી ખાજો, ખાવાની મજા પડી જશે. તો એકદમ નવું અને ટેસ્ટી એવું આપણું લીલી વાલોળનું શાક બની ગયું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly.